તમે આમ બી જાઓ.
સાહેબ, મજામાં?
જો કમલેશભાઈ, તમારે રજૂઆત કરો સાહેબ.
હા સાહેબ, સાહેબ એ હાજર હતા. કેસરિયા બાલમમાં જે લોકોને પ્રાથમિક સુવિધા બાબત લોકો રસ્તા ઉપર આવ્યા અને લોકોને પ્રાથમિક સુવિધા બાબત પાછી અનેક વખત રજૂઆત કરી હતી. ભાજપના આગેવાનોને, ધારાસભ્યને રજૂઆત કરી હતી, કમિશનરને કરી હતી, વહીવટદારને એટલે કે કલેક્ટરને કરી હતી.
ખાલી પાણી હશે એમાં 12 લાખ.
હા, અને કઈ કઈ વાત પતી જાય, પતી ગઈ? ના સાહેબ, અનેક વખત રજૂઆત કરી હતી, પણ એમને પ્રાથમિક સુવિધાની એટલી બધી તકલીફ હતી કે અહીંયા ડિલિવરી થઈ ગઈ, કિચનમાં ડિલિવરી થઈ ગઈ પ્રમુખશ્રી, અને ભાઈ છોકરીનો જન્મ થયો. એના કારણે એ લોકો ત્યાંના સ્થાનિકો જે 200 કુટુંબ હતા એ ગરમ થયા અને એ લોકો રોડ ઉપર આવ્યા. મને એવું કીધું, હું બેંકમાં હતો, મને ફોન આવ્યો, મને કે કમલેશભાઈ, રસ્તા ઉપર અમે આવ્યા છીએ, અમને પ્રાથમિક સુવિધાની કોઈ આ તંત્ર સંતોષકારક જવાબ નથી આપતું. મેં કંઈ વાંધો નહીં, હું આવું છું. સાહેબ હાજર હતા, એમના કોઈ જુનિયર હાજર હતા. મેં સાહેબને એવું કીધું કે સાહેબ, આ લોકોની પ્રાથમિક સુવિધાવાળી વાત છે એ એકદમ સાચી, એના આમનો ક્રોધ છે એ સાચો. કમિશનર અને તંત્ર ભાજપવાળા રોડ ઉપર આવ્યા સિવાય કોઈનું માનતા નથી. અનેક જગ્યાએ આ પ્રકારના રોડ ઉપર આવ્યા અને પછી તંત્રએ કામ કર્યું એટલે આ લોકો રોડ ઉપર આવ્યા. એટલે મેં સાહેબને એવું કીધું કે હું જનતાને કહું અને તમે તંત્રને કહો કે જવાબદાર અધિકારી અહીંયા આવે અને આમને સંતોષકારક બાહેંધરી આપે એટલે આ બધું વિખાઈ જાય. સંતોષકારક બાહેંધરી એટલે સાહેબે ભાઈ નગરપાલિકાએ ફોન કર્યો, ત્યાંના એન્જિનિયર સાહેબ આવ્યા. એન્જિનિયર સાહેબ આવ્યા એટલે સ્થળ ઉપર ગયા અને એન્જિનિયર સાહેબે સંતોષકારક ખાતરી આપી, બાહેંધરી આપી. એના કારણે એના સ્થાનિકોને સંતોષ થયો, સ્થાનિકોને સંતોષ થયો, બધો પ્રશ્ન પૂરો થઈ ગયો. અમે બી ડિવિઝન, હું, વિક્રમભાઈ, દીપકભાઈ બધા પાછા ગયા, ચા પાણી પીવા ગયા, સાહેબ હતા નહીં અને અમે વાત કરીને નીકળી ગયા. હવે સાંજે અજાણી મહિલાઓ 12-13 અને 2 અજાણ્યા પુરુષોને કમલેશ કોટેજ ઉપર આ પ્રકારની નોટિસ આવી.
માત્ર ને માત્ર ભાજપના આગેવાનોના ઈશારે ભાજપ અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ ભાજપનો નાનામાં નાનો કાર્યકર હોય, મોટા મોટો ધારાસભ્ય હોય, રોડ ઉપર નીકળી શકે એવું નથી. અત્યારે આખે આખી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળે છે, લોકો અભૂતપૂર્વ સહકાર આપે છે. ભાજપ માટે ભારોભાર નફરત છે. ઇવન ભાજપના કાર્યકરો હોદ્દેદારો હોય ને એ ખુલીને બોલે છે કે અમે ભાજપથી નારાજ છીએ. એના કારણે ભાજપના સંગઠનોને આ તેલ રેડાણું હોય કે જે કંઈ હોય એના કારણે અમને સ્પષ્ટ એવું લાગે કે સાહેબે સાંજે અમે તંત્રને સહકાર આપવો હોવા છતાં અમારી પર આ પ્રકારની નોટિસ મોકલી. આ સાહેબ અમારી રજૂઆત છે.
નોટિસમાં શું છે કમલેશભાઈ?
આ નથી આપણે ગુનો જે દાખલ કર્યો ફરિયાદી કોણ છે?
લાવો, જે વંચાવો તો નોટિસ વંચાવો, લાવો. હે
કોર્પોરેશન વાળા છે?
ના ના, ગેરકાયદેસર અવરોધ છે ને, રોડ બંધ કર્યો સરકાર તરફ.
ના, ફરિયાદી કોણ? સરકાર તરફ છે ને, એટલે પોલીસ છે, ફરિયાદી? પોલીસ ફરિયાદી છે. એમાં જો વસ્તુ એવી છે કે તમારો વિરોધ વ્યાજબી છે. અમે તમને લાગતું હોય તો લોકશાહી દ્રષ્ટિએ તમને લાગતું હોય તો વિરોધ કરવો વ્યાજબી છે, પણ વિરોધ કરવાથી જાહેર વ્યવસ્થા ખોરવાય એવી બાબત બને કમલેશભાઈ, તો ઓબ્વિયસ છે કે
હા,
વર્ષમાં પણ કેટલી જગ્યાએ ટ્રાફિક બંધ
એક
વાત ચાલે તો જાહેર વ્યવસ્થા ખોરવાય તો એ બાબતે ઓબ્વિયસ છે કે અમે ગુનો દાખલ કરતા હોઈએ છીએ. પણ આ ગુના એવા નથી હોતા કે પોલિટિકલી અમે તમારા પ્રત્યે કંઈ કિન્નાખોરી રાખીને કે તમારા પ્રત્યે કંઈ કોઈ તમને કંઈ બીજી લીગાલિટીનો લાભ ન મળે એવું નથી કરતા.
સાહેબ કિન્નાખોરી રાખીને એટલા માટે કર્યું, સ્પષ્ટ દેખાય છે કે ખરેખર તો પોલીસ વાળાએ મને મોટિવેટ કરવો જોઈએ.
આ
મેં તમને સહકાર આપ્યો છે.
આપણે તમે હે
જાહેર વ્યવસ્થા અને જાહેર અગવડતાઓ જેના કારણે થાય એ
વ્યવસ્થા ઉપર હું મારી ટૂંકી સમજણ પ્રમાણે બે શબ્દો કહું સાહેબ. તમે એટલે કે સરકારી વ્યક્તિ, વ્યવસ્થા તંત્રમાં બેઠેલા માણસ છો.
બરાબર.
એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે. તમે તંત્રમાં બેઠેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થાનું ધ્યાન રાખવું, વ્યવસ્થા કરવી, વ્યવસ્થા બનેલી રહે એ જોવાની જવાબદારી તમારી છે. હવે તમે એમ કહો છો વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે.
હા, ઓબ્વિયસ
મારું એમ કહેવું છે કે વ્યવસ્થા છે ક્યાં સુધી? વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી છે?
વ્યવસ્થાનું અસ્તિત્વ કાયમ માટે જ્યારે જે જે
નથી કાયમ માટે. જ્યાં સુધી જ્યાં નહીં નહીં, એક મિનિટ, મને કે વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે.
વાત એવી છે
ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય. આજ રોડ તૂટલો છે, એની રજૂઆત કરવા કોઈ ગયા છે, એ રજૂઆત કરવાના કારણે 5, 25, 50, 100 જણાનું ટોળું એકઠું થઈ ગયું.
તમારી
એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયો છે, એટલે અવ્યવસ્થા થઈ ગઈ.
ના, એના માટે જ્યારે પણ આપણે માનો કે કોઈ પણ અમુક કાર્યક્રમો તમે મંજૂરી લઈને પણ જો કરો છો ને ત્યારે પણ એમાં શરતો હોય.
દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે?
એવું
નહીં, વેચાય છે તો બધા જાણે છે.
વેચાય છે જાણવાની, વેચાય છે ત્યાં
તો મંજૂરીનો પ્રશ્ન અમે જ્યારે જનતાની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરીનો પ્રશ્ન આવે છે. દારૂવાળા બિંદાસ વેચે.
ગોપાલભાઈ, આ દીપકભાઈએ મંજૂરી માંગીને તો પરમ દિવસે તમે નહીં આપી.
ગાંધી ચિંધ્યા માર્ગ ઉપવાસ
નથી આપી મંજૂરી.
એક એક
હું તમને અમૃતભાઈ, તમને ખબર છે, તમારી મહિનામાં ઓછામાં ઓછા 2-3 કાર્યક્રમો બરોબર, 2-3 કાર્યક્રમો હોય છે.
ત્રણ કાર્યક્રમો હોય.
એમાં જવલ્લે એવું બન્યું હશે, મને યાદ છે, કારણ કે હું દરેક દરેક વસ્તુ મારા સહીથી જાય છે, મને યાદ છે. તમારી એકાદી બાબતમાં એવું હશે કે મંજૂરી નહીં બની અને એના માટે પણ જસ્ટિફાઈડ કારણો હશે.
આપણે આના મુદ્દા ઉપર આવીએ. પ્રમુખ સાહેબ, એ વાત માન્ય ગોપાલભાઈએ વાત કરી, પ્રમુખ સાહેબ વાત કરશે, કમલેશભાઈ એની પીડા કીધી. મૂળ વાત એ છે કે આપણે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે આવું તો શક્ય નથી. એક સેકન્ડ, એક સેકન્ડ, હું બી કરું. અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી. હું પુરાવા આપી શકું, ફોટા આપી શકું કે ભાજપના નેતાએ 2 મહિના પહેલા 80 ફૂટના રોડે ચક્કાજામ કર્યો, એક પણ વ્યક્તિ ઉપર કેસ નથી. જે પહેલા અમારી પાર્ટીમાં હતા, આજે ભાજપમાં છે, એને જ ચક્કાજામ કર્યો. 2 દિવસ પહેલા રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કાજામ કર્યો, બરાબર છે, નગરપાલિકાના સભ્ય હતા, એના જ ભાઈ હાલે ભાજપના પદાધિકારી છે, ચક્કાજામ કર્યો બાયપાસ પર, એના પર કેસ દાખલ નથી. એક સેકન્ડ સાહેબ, ફાટકની આજુબાજુમાં છેલ્લા 3 મહિનામાં 4 વખત, હું તો એવું માનું છું દલિત સમાજ હોય, ઓબીસી સમાજ ન્યાય માટે લડે, રોડ ઉપર આવે, આવકાર્ય છે. ફાટક આસપાસમાં 3 થી 4 વખત રેલવે રોકવામાં આવી, ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈએ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે, જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો વચ્ચેનું ઘર્ષણ થાય છે. સીધી વાત એ છે કે આ ગુનો દાખલ ન થાય, અહીંયા થાય છે, આનું શું કારણ?
આમ આદમી વાળા એટલે
હું ફોટા બી આપી શકું, પુરાવા બી આપી શકું. ભાજપના નેતાએ ચક્કાજામ કર્યો, કેમ ન થાય?
એના કરતા હવે બીજી વસ્તુ મોટી વસ્તુ.
એક મિનિટ, જવાબ આપી દો.
જવાબ આપો.
એના માટે તમે મને ધ્યાને મૂકજો, કદાચ એ રહી ગયું હોય.
સાહેબ, પોલીસ હતી ત્યાં, પોલીસે આવીને તો રોડ ખોલાવ્યો.
કઈ રહી ગયું હોય તો
સાહેબ, આમાં ધ્યાને મૂકવાની કોઈ જરૂરિયાત નથી. આખું સુરેન્દ્રનગરની તમામ જગ્યાએ પ્રેઝ આઉટ થયેલું છે.
એ રેલવે વાળામાં ગુનો દાખલ થયેલો.
કોની વાત કરો છો?
ટ્રેન રોકી તમે કહો છો ને?
ટ્રેન વિશે સમજો, ત્યાં જ
અરે
એ તો રેલવે
ત્યાં જ
અરે 80 ફૂટના રોડ ઉપર જ થઈ છે સાહેબ.
જ્યારે હમણાં અત્યારે ત્યારે રોડ પર ચક્કાજામ થયો તો એક પણ વ્યક્તિ ઉપર ગુનો દાખલ
બન્યું હશે, ક્યાંક એવું બન્યું હશે.
સાહેબ, ધ્યાન દોરેલું છે આપના પીઆઈને, બે પટેલ સાહેબને ધ્યાન દોરેલું છે કે અહીંયા ડ્રગ્સ વેચે છે, અહીંયા દારૂ વેચાય છે આ રોડ ઉપર, અને આ પ્રશ્ન થાય છે જ્યારે
ભાજપના લોકો કાંઈ પણ ખોટું કામ કરશે તો અમારે ધ્યાન ઉપર લાવવાનું, અને અમે કંઈક સારું કામ કરતા તમારે ધ્યાનમાં આવી જાય.
વાત એવી નથી, વાત એવી છે કે દરેકે દરેક કે અમે સુઓ મોટો કાર્યવાહી કરતા હોઈએ, બરાબર? ક્યારેક રહી જતું હોય, ક્યારેક કોઈ પણ રીતે રહી ગયું હોય અને તમને
કેવી રીતે રહી? ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. મેં પોલીસમાં કેવી રીતે રહી જાય? આજ સોશિયલ મીડિયાનો જમાનો, તમારી પોલીસ સોશિયલ મીડિયા જોવે છે કે નહીં?
નહીં,
અહીં કંઈ પણ બનતું હશે તમારી પોલીસ નહીં જોતી હોય? ક્યાં રીલ આવીને કયો વિડીયો આવ્યો?
ક્યારેક રહી જતું હોય, માનો કે ઇસ્યુ તમને છે તો તમને ઇસ્યુ છે તો
સાહેબનું નામ શું છે?
આમાં પણ આવી જાય.
તમે ધ્યાને લાવો તો તમે
પટેલ સાહેબ, શું તમે હમણાં ત્યાંથી બોલો છો? તમે કંઈક બોલ્યા ત્યાંથી કે ઓન કેમેરા જૂઠું બોલે આવું કંઈક બોલ્યા?
હા, નહીં, એમને મને મળ્યા નથી ને રજૂઆત કરેલી ને ખોટું બોલે છે.
વિક્રમભાઈ,
ટેલિફોન ઉપર તમને વાત કરી, જ્યાં બેસણું થયું હતું, જ્યાં આત્મહત્યા થઈ હતી દીકરીની, અમૃતભાઈ આપણે ગયા હતા, ત્યાંથી
ક્યાં?
હા, ગયા હતા.
ટેલિફોન ઉપર આપણે રજૂઆત કરી સાહેબ.
તમે એક સેકન્ડ, તમે વઢવાણ પોલીસ સ્ટેશનમાં છો સાહેબ?
હા, વઢવાણ પોલીસમાં.
મારી હાજરીમાં એને તમને ફોન કર્યો છે, તમે કેમ કહો છો કે જૂઠું બોલે છે?
એ ડ્રગ્સની વાત કરે છે, એ કોઈ વાત જ નથી, ખોટી
એક હાથ નીચે સાહેબ, હાથ નીચે રાખીને વાત કરો,
નહીં નહીં
વાત છે, ખોટું બોલે છે.
મજા નહીં સાહેબ. એ આમાં માંગણીઓ કરે છે, અહીંયા કેમેરો ચાલુ છે કે જૂઠું બોલે છે?
આપણે ઉશ્કેરાટ કોઈ આપણે કોઈ બાબતે
ના ના સાહેબ, જૂઠું બોલવાનો
આપણે ફોન કરીને
નહીં, પણ તો આપના પીઆઈ ને પણ એવું કહેશો કે
કોઈ પ્રશ્ન જ નથી આવતા.
છે. ના નહીં નહીં તમે
હાથ લાંબા ટૂંકા કરવાનું મહેરબાની કરીને પ્લીઝ નહીં કરતા.
તો તમે હાથ નથી કરતા?
તમે કોઈ ખોટો ઉશ્કેરાટ ના કરો.
નહીં, તમે આ આંગળી કરો ને સાહેબ, એ નથી અનુકૂળ આવતું.
આ જો ગોપાલભાઈ, આ ભાઈ રાજુભાઈ, ખોટો ઉશ્કેરાટ આપણે
મૂળ વિષય સાહેબ એટલો છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એક ના ના નહીં, સાંભળો, નહીં નહીં, એક મિનિટ, દલીલ ન કરો.
વિષય એ છે, અમારા નેતાને જૂઠા સાબિત કરશે તમારી હાજરીમાં તમારા અધિકારી.
બે ઘટના ઉપર વાત કરી. આ કમલેશભાઈ કોટેચા રોડ ખરાબ હોવાના કારણે ડિલિવરી રોડ ઉપર થઈ ગઈ, કીચડમાં ડિલિવરી થઈ ગઈ. એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે બહેનોને ખૂબ આક્રોશ થયો. ડિલિવરી એટલે એક સન્માનજનક પ્રક્રિયા ગણાય આપણા જીવનમાં, બાળકનું અવતરણ છે, ઈશ્વરનો આશીર્વાદ. હવે રોડ ખરાબ છે, સાંભળજો આખી બે વાત મારે તમને. રોડ ખરાબ હોવાના કારણે, એમ્બ્યુલન્સની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી થઈ ગઈ. સોસાયટી આખીને ગુસ્સો આવ્યો, ગુસ્સામાં એ લોકો ભેગા થયા. અમારા આગેવાન કમલેશભાઈને ફોન કરીને બોલાવ્યા, એટલે એણે નેતૃત્વ કર્યું કે આ ભાઈ શું છે, કેમ છે, બધું જાણ્યું, બધું સુખ શાંતિથી પતી ગયો, આક્રોશ ઓછો થઈ ગયો, વાંધો નથી, પતી ગયો. એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો, સુઓ મોટો, કે આ લોકોએ રોડ જામ કર્યું. કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે. ટોળું થયું છે, રોડ રોકાઈ ગયો હશે, વાત બધી સાચી, પણ ઈરાદો શું હતો? રોડ રોકવાનો હતો કે? બીજી વાત, મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે, વિરુદ્ધમાં નહીં જેવી બાબતો હોય, આ સામાન્ય મામૂલી ઘટના હોય એમાં મોટા ગુના દાખલ થઈ જાય છે.
જી.
ભાજપના માણસો બળાત્કાર કરે છે, ચોરી કરે છે, જમીન દબાવે છે. ઉભા રહ્યો, આ રોડ આખા સુરેન્દ્રનગરના તૂટલા છે, લ્યો સુઓ મોટો કોક દાખલ કરો. સરકારી સંપત્તિમાંથી ભ્રષ્ટાચાર કરી સરકારી જાહેર મિલકતનો દુર્વિનિયોગ 409 લગાડો. ભ્રષ્ટાચાર છે એટલે ખાડા પડ્યા ને, તો જેણે ભ્રષ્ટાચાર કર્યો કરો સુઓ મોટો એફઆઈઆર. કેમ ન કરી?
સાચી વાત છે. તમારો જે સાકરિયા વિરુદ્ધ જે ફરિયાદ છે એમાં જે પુરાવા આધારિત છે, બરાબર? પુરાવા આધારિત હા,
તો બધા પુરાવા અમારા વિરુદ્ધમાં જ હોય, ભાજપ વાળાના પુરાવા કોઈ દી નહીં મળે.
ના ના, કોર્ટે છે ને, એવું તો નથી કે ભાઈ અમે કઈ ડિસ્ક્રિપ્શન લઈને હવે વધારે બરાબર.
નહીં જાડેજા સાહેબ, મારી વાત સાંભળો. આમાં જેટલી 307 લગાડી છે ને બધી કોર્ટ પછી કાઢી જ નાખી.
હા
તમે સાંભળો, તમે મારી એ રજૂઆત છે કે આમણે જે રજૂઆત કરવા ગયા, આજે તમારી મારી બહેન દીકરી હોત ને એમની ડિલિવરી રસ્તા ઉપર થાત તો, અને આપણે જત ને આપણા ઉપર પોલીસ ફરિયાદ કરત તો, સમજો. મારું કહેવાનું એ છે કે એ તો ઈરાદો શું નહીં આવે તો રાજકારણમાં રહેવાની જરૂર શું છે?
હા હા, બરાબર છે. તો પછી જો આમાં જ્યાં જ્યાં રાજકીય આવી મોટિવેટેડ
એક સાહેબ,
મેં એમને પૂછ્યું
જે કાંઈ મોટિવેટેડ કાર્યક્રમો હોય છે, બરાબર, એમાં કંઈક નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય છે, તો નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય એમાં સરકાર કાંઈ માનો કે કોઈ પગલાં લેતી, ફરિયાદ કરતી હોય તો એની તૈયારી રાખે.
રાજકીય મોટિવેટેડ છે જ નહીં
નહીં, આ તો
મોટિવેટેડ
સાહેબ, આ
સમાજની ફરજ છે.
પ્રોગ્રામ હતો જ નહીં.
મોટિવેટેડ છે જ નહીં,
નહીં, એક મિનિટ, આ તો આપણા સૌ આપણા સમાજના આગેવાનો છીએ.
એક મિનિટ, એક હું
આપણે તમે માન લો કે અહીંયા ભલે પદાધિકારી છો, પીઆઈ શ્રી છો, પણ મારું કહેવાનું છે કે તમે તમારી જગ્યાએ આપણે બધા સમાજ વ્યવસ્થામાં ગોઠવાયેલા છીએ. આપણી સૌની જવાબદારી છે. કોઈ પણ સમાજને એ કલેક્ટર્સની જવાબદારી છે, અધિકારીઓની જવાબદારી છે, પોલિટિકલ માણસોની જવાબદારી છે, ધારાસભ્યોની છે, સાંસદ સભ્યોની પણ જવાબદારી છે.
ના, બરાબર.
આજે કોઈ પણ વ્યક્તિ સમાજ વ્યવસ્થા સારી થાય એની જવાબદારી છે. મારું કહેવાનું એટલું જ.
જ્યાં જ્યાં અમારાથી જો આપું
સાહેબ, એક મિનિટ, હું જુદી એક વાત તમારા ધ્યાનમાં મૂકી દઉં સાહેબ.
જો
એક મિનિટ સાહેબ,
દરેક વસ્તુનો જો
આ કેસની વાસ્તવિકતા હું તમારા ધ્યાન ઉપર મૂકું. સાહેબ, તમે આ પટેલ સાહેબ છે, તમે ઓલરેડી એમની પાસેથી વિડીયો મંગાવેલો અથવા હું તમને પ્રોવાઈડ કરી દઉં. ઓલરેડી ચક્કાજામ થઈ ગયો તો લોકો ગ્રાઉન્ડ ઉપર આવી ગયા. પછી 15 મિનિટ 20 મિનિટ પછી તમે એમ કહો કે કમલેશ મુખ્ય આરોપી અને બીજા અજાણ્યા, ઓલરેડી ચાલુ જ હતો.
એની વાત સમજવા જેવી છે કે ઓલરેડી ચક્કાજામ હતો
તમે સમજો
એટલે
પછી કમલેશભાઈ ગયા
હતો
મોટિવેટેડ નથી,
છે.
તમે.
એ બાબતે
એટલે મોટિવેટેડ.
અને સાહેબ બીજી એક વસ્તુ હજી તમે જાણો, એ સંદર્ભે સુરેન્દ્રનગરના વેપારીઓ બધાએ કલેક્ટરને રજૂઆત કરવા ગયા કે આખે આખી ઘટના લખીને આપી છે. એ બાબત તમે શું તપાસ કરી?
તપાસ ચાલુ છે ને, તપાસ ચાલુ છે.
સાહેબ તમને ન મળે તો હું તમ તાર મારી પાસે છે.
એક મિનિટ, અપેક્ષા એ રાખીએ કે સાહેબ એમાં પોઝિટિવ તપાસ થાય અને ખોટી રીતે કોઈ માણસને આપણે હેરાન ના કરીએ.
એ તો દર વખતે સાહેબ એવું સરકારી આશ્વાસન આપે જ છે.
ગોપાલભાઈ, ગોપાલભાઈ,
એવું નથી.
અમૃતભાઈ વાળી ફરિયાદમાં હું થયું, તમે
ગોપાલ
ના ના,
સરકારી આશ્વાસન આપ્યું,
અમૃતભાઈ વાળી ફરિયાદમાં
ગોપાલભાઈ, એક સિસ્ટમ થઈ ગઈ છે.
એમાં હું સમરી ભરાઈ ગઈ.
ધરપકડ તો નથી કરી.
એને ધરપકડ નો એ ક્યાં એહસાન છે? એ તો કાયદા પ્રમાણે તમે સમરી ભરી હોય તો
ગોપાલભાઈ,
જે તે પ્રમાણે કાયદો કર્યો.
એહસાન છે. લ્યો, ખોટી ફરિયાદ
ગોપાલભાઈ,
એહસાન તો તોય નથી કરતા, પુરાવાનું એહસાન તો તોય નથી કરતા.
તો સમરી કેમ નો ભરાણી? ખોટો ગુના તો ખોટા ગુનાની સમરી કેમ નો ભરાય?
બરોબર, માનો કે ખોટા ગુનાની સમરી, માનો કે એમના વિરુદ્ધ પુરાવા ના હોય,
તમે દર વખતે પોલીસ અધિકારી અમારા ઉપર ગમે એવા ખોટા ગુના દાખલ કરીને પછી એમ કે ખોટું હોય કોર્ટ ન્યાય કરશે, તો તમને શું અન્યાય કરવા બેહાડે? તમે ન્યાય નહીં કરો?
એ અન્યાય આમે અમે
પ્રાથમિક ન્યાય દર વખતે ગુનો કેવી રીતે દાખલ થઈ જાય છે? મામૂલી વાતોમાં, મામૂલી વાતોની અંદર ખોટા.
બધી વાત સાહેબ ખુરશીને છે, વ્યક્તિગત જાડેજા સાહેબની વાત નથી.
ના, જાડેજા સાહેબને ક્યાં કહેવાનું? એ તો આ ખુરશી પર જે બહેન કહેવાનું છે.
307 નહીં, 307 આપણે
ગોપાલભાઈ,
સવાલો તંત્રને.
ક્યારે લાગે?
એવી પરિસ્થિતિ થઈ ગઈ સાહેબ, સાહેબ એક રજૂઆત કરી દો.
500
એવી પરિસ્થિતિ થઈ ગઈ, સુરેન્દ્રનગર શહેરમાં આપ ફાટી ગયું છે. હવે આપણે આમ આદમી પાર્ટી સિવાય કોઈ પહોંચતું જ નથી. હવે એ અવાજ ઉપાડવામાં પોલીસ ને અને જે તંત્ર છે ને એ આપણને અને પોલીસને સામે સામે કરે.
એટલે હાથું કરે છે તંત્રની ભાજપ પણ હાથું બનાવે.
પોલીસ ફોન કરે ને, પોલીસ ફોન કરે ને તો જ તે કોર્પોરેશનનો માણસ આવે. બાકી આપણે માણસો, સાધારણ માણસો આપણે રજૂઆત કરીએ તો કે ત્યાં આવજો. હવે આ જે તંત્ર છે એ પોલીસ વાળાએ ફોન કરવા માટે થઈને હવે અમારે રોજ ચક્કાજામ કરવું.
થશે પબ્લિક.
આપણે મંજૂરી માંગી હતી, સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો કે મહાનગરપાલિકા વ્યવસ્થા આપવામાં નબળી પડી છે, નથી આપી. એના માટે સાહેબ પાસે આપણે પરમિશન માંગી હતી, સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો.
નહીં, આપણા સૌની ફરજ છે કે કંઈક સારું કરવા માટે.
ગાંધી ચિંધ્યા માર્ગના પ્રતિ ગુનો નહીં કરવાના.
અને તમને જો પૂરતો સપોર્ટ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા કરશે.
સાહેબ, આજે પોલીસ રિપોર્ટ નેગેટિવ આવ્યો ને એટલે જ નથી બેઠા, નહીં અમારે બેસવાનું હોય.
એક મિનિટ દીપકભાઈ, પણ મારું કહેવાનું એવું છે કે 307 તમે જે લગાડો છો દીપકભાઈ, એક મિનિટ, 307 તમે આપણે જે લગાડીએ છીએ, તમે દિલ ઉપર હાથ રાખીને રાખો કે 307 લાગે મયુર ઉપર.
અમે સન્માન કરીએ સાહેબ, સમજો ને.
એમ નહીં, મારી વાત સાંભળો, ચૈતર કોઈ પણ આ આખી વ્યવસ્થા ગુજરાતની વાત કરું છું. ભાજપે પોલીસને હાથો બનાવે છે, માત્ર ભાજપ નહીં, જેટલા જેટલા કુશાસન રહ્યા છે એ બધા લોકો પોલીસનો દુરુપયોગ કરે છે. જેમ અંગ્રેજો કરતા હતા. અંગ્રેજો શું કર્યું? પોલીસ મિત્ર મૂકી દીધું હતું ગામડે ગામડે, લુખા અને ગુંડો હોય પોલીસ મિત્ર બનીને આપણે બધાને હેરાન કરતા હતા. મારું કહેવાનું છે કે આમાંથી આપણે બહાર આવવું પડશે. અમે જ્યાં ગુનો કરીએ ને એમ કહું છું, અમે ફાંસીએ લટકાવી દઈએ, પણ જે માણસ ડિલિવરી કરવા ગયો છે, જેમણે એટલે એ કાર્યક્રમમાં ગયો છે, અને એમણે જો આપણે માન સન્માન આપવાની જગ્યાએ તમે એના ઉપર એફઆઈઆર કરો ને એમ ડરાવો કે ભાઈ બીજા કેસ અમે કરીશું, આ યોગ્ય નથી. એકવાર તમે પણ સમજો, હું આઈજી શ્રી સાથે પણ વાત કરીશ અને ડીજીપીને પણ હું મળવા દઈશ કે આ તમારી પોલીસ કરી શું રહી છે. તમે રાજ્યપાલ સાથે પણ અમે ટાઈમ માંગ્યો છે કે તમે મરજી પડે 300, તમારી સાથે અમારો યુદ્ધ નથી. અમે ધારીશું ને તો તમે એક કામ નહીં કરી શકો, સમજો. એ તમે પણ સમજો છો. આજે કેટલું કામ આપણે તમે કાયદાકીય વિરુદ્ધ કરો છો એ અમને ખબર હોય છે, કેટલી જગ્યાએ શું ચાલે છે. અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે કે તમે માત્ર ને માત્ર એક એ સિસ્ટમથી ચાલો છો, કારણ કે 30 વર્ષથી ભાજપનું શાસન છે, એટલે ભાજપના એક વોર્ડનો કાર્યકર્તા તમને કહેતા કે હા જી સર કરી નાખીશું. મારું કહેવાનું છે કે એને કહેતા તમે સમજો, એને કહેવાનું કે આ કામમાં એફઆઈઆર ન થાય, આ કામમાં એફઆઈઆર ન થાય, તમારી ઘટશે એને કે ભાજપ વાળાને. આટલું તમે કહો અને આના ઉપર બીજી વાર અન્યાય ન થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઓલરેડી ત્રીજી વાર થયો છે, નાના હાથ સાહેબ છે, હવે કેમ આશા રાખશો તમે?
મારે ફી સમરી ભરાણી,
હા લ્યો, તો એ ગુનામાં કેમ સમરી થઈ ગઈ તરત?
ફી સમરી ભરાણી.
કેમ એમાં સમરી થઈ ગઈ? મેડિકલ એવિડન્સ હતો તોય તે બધું સાહેબ. એટલે કાયદા વ્યવસ્થા એવા શબ્દોમાં અમને છેતરવાની કોશિશ ન કરો. અમે ભણેલા માણસો છીએ, સંઘવી જેવા નથી આવો. એટલે તમે અમારી યારે એવી વાત ન કરો, બરાબર?
છે તમને
તમે દર વખત તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો, કેમ સમરી ભરાઈ ગઈ ફટાફટ? અમૃત મકવાણાએ પાણીની રજૂઆત કરી, ખાલી ગાળ નહીં, અપશબ્દ નહીં, ધક્કા મુક્કી નહીં, કશું જ નહીં, છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ. પાણીની રજૂઆત, ખાડાની રજૂઆત કરી રોડના, તો એફઆઈઆર થઈ ગઈ. મનરેગા કૌભાંડની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ. એટલે આ શું છે? આમ લોકશાહી છે કે સંઘવીશાહી છે?
દરેક વસ્તુનો એક જ યોગ્ય જવાબ હોય છે. દરેક વસ્તુ પોલીસ એવી એજન્સી છે કે તટસ્થ રીતે કામ કરતી હોય છે,
એવું આપણે
આશા રાખીએ જ છીએ.
તમારો જવાબ એ હોય જ સ્વાભાવિક.
કામ કરતી હોય છે. અને માનો કે કંઈ તમારા રહી ગયું હોય અથવા તો
આપણે એક કામ કરીએ સાહેબ, બાંહેધરી આપે ને ઓલો ચક્કાજામ ભાજપ વાળા કર્યો ને વિડીયો ફોટો અત્યારે બતાવો, ગુનો દાખલ થાય ને ત્યાં સુધી આપણે બેસીએ.
હા છે, બસ બસ, વ્યવસ્થિત
આમ જો ગુનો દાખલ કરો, હાલો આપણી મેટર સોલ્વ, પોલીસ નિષ્પક્ષ.
હા હા હા.
હાલો વિડીયો ફોટા બતાવો. હાલો ભાજપ નહીં નહીં પતી ગયું સાહેબ, અહીં ગુનો દાખલ કરશે, કેમેરા સામે કીધું, ચક્કાજામ જેણે કર્યો સરકાર તરફી ફરિયાદ દાખલ કરે, આપણો પ્રશ્ન સોલ્વ.
પોલીસ નિષ્પક્ષ
તમે એ આપી દો, એ આપી દો,
હા હાલો આપી દો, ગુનો દાખલ આપી દો. હાલો ભાઈ, ના ના ના, શેની અરજી? અમારી કોઈ અરજી આપી છે? નહીં નહીં નહીં, આ ભાઈ વિશે કોઈ અરજી આપી હતી? તમે ગુનો દાખલ કર્યો?
તમારે આવવાનું ત્યારે હાજર.
નહીં તો સુઓ મોટો લઈ લો ભાઈ, બતાવો વિડીયો બતાવો. હા, ભાજપનું નામ આવ્યું તો અરજી એટલે એવિડન્સ કાઢીએ છીએ તો કે અરજી
અમે એવિડન્સ આપીએ છીએ.
એવિડન્સ આપીને
અમારામાં કરી પ્રાથમિક તપાસ, આ ભાઈ ઉપર ગુનો દાખલ
અરે હું તો કહું છું એ હતો નહીં, એમની ઓલરેડી ચાલુ હતી.
એમાં અરે ભાઈ કા તો ભાજપનું આવ્યું તો અરજી ને પ્રાથમિક તપાસ ને એવું બધું. ભાજપનું નામ આવ્યું તો કેમ આવું કરો છો? હા બતાવો હાલો, ભાજપનું નામ આવ્યું તો અરજી, પ્રાથમિક તપાસ, ખાતરી બધું કરવાનું. આમ આદમી પાર્ટી તો પકડીને પૂરી દેવાની. સાહેબ, આપણે બધા આ દેશમાં રહેવાનું છે. અધિકારી તમે અમુક ઉંમર સુધી રિટાયર થાઓ, આ જ વ્યવસ્થાને આપણે જીરવવી પડશે. જો ખરાબ થઈ જાય તો તમે ભોગ બનશો કાલે.
બને એટલું આ વ્યવસ્થામાં સુધારા શક્ય છે એટલા
તો કરો ભાજપ વાળા પર ગુનો દાખલ, પુરાવો આપે છે, કરો એફઆઈઆર સુઓ મોટો, હાલો જાઓ. અમે હું કામ અરજી આપીએ? સરકારી રોડ રોક્યો છે તો અરજી અમે શેના દઈ? સરકારી રોડને ઓબ્સ્ટ્રક્ટ કર્યો, તમે કેમ વ્યવસ્થાનો અવરોધ?
બનાવને સમય સમય થઈ ગયો છે.
હા,
અત્યારે તમે પુરાવા રજૂ કરો છો, એમની પ્રાથમિક તપાસ કરીને એમાં કાયદેસર
ભાજપનું નામ આવ્યું તો પ્રાથમિક તપાસ.
હવે મારા ક્યાં પ્રાથમિક
આમાં કોઈ ડિલિવરી થઈ ગઈ તો પ્રાથમિક તપાસ નહીં.
અરે હું તો હું તો પાછો એમ કહું છું કે અત્યારે જ હું તમને દેખાડું અગાઉ ના કે એમના તમે રસ્તા રોકે ને ત્યારે હું નહોતો.
કીચડમાં ડિલિવરી. હા લ્યો, આ તો રસ્તો રોકાઈ ગયો પછી ગયા.
અથવા સાહેબને પૂછો કે હતો કે નહીં, પેલા એ પૂછો. હાલો, ઓન કેમેરો જ પૂછો કે સાહેબને
પણ કમલેશભાઈ, તમે હવે એવું કરો, 15 લોકોની ટીમ બની આખી સુરેન્દ્રનગરમાં સાઇન કેમ્પેન ચલાવો.
હા, એ કરશું.
આ અમે કર્યું છે, ભાજપે પોલીસ ફરિયાદ કરાવડાવી. આ સારું છે, ખોટું છે? સાઇન કેમ્પેન
એક વસ્તુ ગોપાલભાઈ, એક વસ્તુ સાહેબને ઓન કેમેરો પૂછો તો ખરા કે જ્યારે આ રસ્તા રોકો થઈ ગયું, ચાલુ થયું, ત્યારે કમલેશ કોટેચા અહીંયા હતો કે નહીં એટલું પૂછો તો ખરા. ઓન કેમેરો કરીને એમણે ફરિયાદ
એ બાબતે મેં કીધું છે કે હું તપાસ રિવ્યુ કરીને
હા, પૂછો ને. અથવા આ પાડી દો તો હું કેમ ના પાડું?
કીધું તમને ઉપાડી જવાના છે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, સહમત
અરે મને તો એમ કીધું તું અહીંયા તો તારા ઉપર કેસ કરવાનો.
પટેલ સાહેબ, તમે આ બાયપાસ વાળી ઘટનામાં હાજર હતા? પેટ્રોલ પંપે જે પેલા લોકોએ જ્યારે ચક્કાજામ કર્યો ત્યારે તમારી હાજરી હતી? તો તમે હાજર છો, તો ત્યાં બીજો શું પ્રશ્ન?
ક્યાં પ્રાથમિક તપાસ?
ગુનો દાખલ કરવાનો શું પ્રશ્ન? કમલેશભાઈ, મેં તમે
અમારે ગયા પછી રોડ ખુલી ગયેલા.
શું?
રોડ ખુલ્લા.
ભૂલી તો આઈ ગયો છે ને, એવી થોડી વાત હોય.
ચક્કાજામ તો થયા હતા ને, તમે ગયા પછી ખુલી ગયા, તમે જાઓ પછી ખુલી જાય એટલે ગુનો નહીં.
શા માટે આવા જવાબ આપે છે?
બીજા દિવસે દિવ્ય ભાસ્કરમાં, સંદેશમાં બધાયમાં
એમ નહીં સાહેબ, સાહેબ એવું કહે છે કે અમે ગયા પછી રોડ ખુલ્લા થઈ ગયા હતા, એટલે ઈ નો જાય ત્યાં સુધી ગુનો થાય તો ઈ ગુનો નહીં.
હા, મર્ડર થઈ જાય પછી સાહેબ જતા રહે, પછી કઈ ના થાય.
ત્યાં સુધી પુરાવા પૂરા પુરાવા નહીં હોય તો ધરપકડ કરીને
નહીં, એ તો નોટિસ છે સાહેબ.
હા, આપણે એ રોડ રસ્તા ઓલરેડી ચાલુ થઈ ગયા પછી હું ગયો એવો વિડીયો.
વારંવાર ઉતરીએ એનું એક વિશુદ્ધ
આ બહેનોને શું સમજવાનું? જે બહેનોના તમે અજાણી બહેનો વિડીયો લઈ જાઓ,
લેડીઝ ઉપર ગુનો
એનો શું ગુનો કે ઓલા બહેનની ડિલિવરી એમને ભેગા રહીને કરાવી એ ગુનો?
એમાં
ખાતરી આપો કે એ નહીં લઈએ અને એમાંથી રસ્તો કરીને
વગર પુરાવા એફઆઈઆર કરી નાખી. તો પછી આ કેમ નથી કરતા? તો ભાજપ વાળાની કરો. લો, એમાં પ્રાથમિક તપાસ, અમારા વગર પુરાવા.
ગોપાલભાઈ હેરમાં ઉપર મેં ફરિયાદ કરી, હજુ ફરિયાદ દાખલ
સાહેબ, ગોપાલભાઈ, તમે એક વસ્તુ તો સાંભળો. સાહેબ અત્યારે આપણી સામે એવું કીધું ઓન કેમેરો કે હું ગયો પછી રસ્તો ખુલી ગયો, તો એવું કે છે. એનો અર્થ ઈ છે કે રસ્તો તો બંધ હતો જ તે, ફરી ગુનો તો થયો જ તો ઈ સાહેબ ગયા પછી રસ્તો ખુલી ગયો એવું સાહેબ કે
એવું કહેવાનું છે કે દારૂ વેચાતો હતો, હું ગયો તો વેચવાનું બંધ કરી દીધું. એટલે ગુનો
ભલે ભલે ભલે
હજી ધ્યાનમાં રાખશે એવી રીતે જોવે.
ભલે ભલે
હા, કાંઈ વાંધો નહીં. કાંઈ ફાંસી ચડાવી, કાંઈ વાંધો નહીં.
સાહેબ, એક સેકન્ડ સર, એક સેકન્ડ.
શું સાહેબ?
સાહેબ, તમે મને એમ કીધું હતું ને કે તું અહીંયા જો તારી ઉપર કેસ
તમે Police station આવજો એમ કીધું.
ના, તમે તમે તમે
જાઓ ને ખોટા આક્ષેપો કરશો. મારા સ્વભાવમાં
આપણે આ માત્ર એક સાંભળો, એક ઉપર કોઈ વાંધો નથી.
અમારે ત્યાં ઓલા લુખા ટપરીઓના ટોન હોય ને એવો
મને કહો, હું જે કંઈ
હાજી, હાજી.
હું તમને કમસે કમ સાહેબને એ કહો કે એમનો ટોન સુધારે.
સાહેબ હાજર છે, સાહેબને
મારા તાબાના છે.
જી જી જી.
હા, તમારી હાજરીમાં ટોનથી વાત કરશે તો
માનો કે સારા કે ખરાબ વર્તન માટે હું પણ એટલો જવાબદાર છું.
જી. તમને કહીએ કે ટૂંકમાં એમનો ટોન જે વાત કરવાની
હવે આનો આગળનું શું આવે? હાલો ભાઈ, ટૂંકમાં બતાવો, આનો આગળનું શું?
વિક્રમભાઈ બાબતે, વિક્રમભાઈના ફરિયાદ બાબતે રિવ્યુ કરીશ. રિવ્યુ કર્યા સિવાય કોઈ
પોલીસની હાજરી છે, રોડ ખુલ્લો કરાવે છે પોલીસ.
અમને સંતોષ નહીં થાય ત્યાં સુધી.
હવે આ મયુરભાઈની જામીન અરજી અહીંથી તમે દાખલ નહીં કરો ત્યાં સુધી.
આ તમારા પોલીસની આ પોલીસની હાજરીમાં રોડ ખુલ્લો કરાવી રહ્યા, એનો મતલબ રોડ બંધ છે, પોલીસ તમારી છે અને આ ભાજપના માણસો છે, અને આમાં કોઈ ગુનો દાખલ તમે આ પુરાવા વાળી વાત આ છે પોલીસ આમાં જોઈ લો યુનિફોર્મમાં આ રોડ બ્લોક કર્યો છે ભાજપના માણસોએ, અને તમને હજુ સુધી ખબર નથી પડી.
અને આમાં ક્યાં
આને ટાઈમ થઈ ગયો છે ગોપાલભાઈ.
એટલે આવો ગુનો નહીં બને.
બનશે જ આમાં તમે
અત્યારે ટાઈમ એટલે
હા, વાંધો નહીં, 22 તારીખે ટાઈમ થઈ ગયો છે.
એમ નહીં, ભાજપ વાળાએ રોડ રોક્યો સાહેબ, એક મિનિટ, તો તમને 23 તારીખની ઘટના હજુ નથી ખબર પડી. અમે રોડ ઉપર ડિલિવરી થઈ ગઈ દીકરાની કીચડમાં અને અમે એમાં સપોર્ટમાં ગયા તો ખબર પડી.
એનો ન થાય તો આનો.
અચ્છા, બીજી એક વાત તમને કહી કે આવી રીતે કોઈ પણ સામાજિક અમારા કાર્યક્રમ કોઈ પણ જગ્યાએ, માનો કે આજે તમે બદલી બીજે પણ જાશો, એક પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી એ વિનંતી છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ક્યાંય ખરાબ નહીં કરે. ખરાબ કરશે તો મને અંદર નાખી દે, કોઈ વાંધો નથી, પણ જે સમાજના કામો કરે છે મહેરબાની કરીને એને આ લોકો તમને આગળ કરે છે, એમનામાં તાકાત નથી સામે કોઈ છાતી લડવાની, તો મહેરબાની કરીને નહીં તો શું થશે? નહીં તો એક કાર્યક્રમ સીએમનો મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય અને મારો એક કાર્યકર્તા અંદર વયો જાય, તમારી નોકરી જાય કે ન જાય? એવું નથી કરતા અમે, તમને સપોર્ટ કરીએ છીએ. મારી ખાલી એટલી જ વિનંતી છે.
કે એવું ક્યારેય નહીં થાય, પણ ખાલી એટલી વિનંતી છે કે આમને ખોટી રીતે કોઈ પરેશાન આગામી સમયમાં ક્યાંય ન કરવામાં.
પટેલ સાહેબને અમે ખાતરી દીધી, અમે રચનાત્મકમાં જ હોય આમ આદમી પાર્ટીનો કાર્યકર, એમને કહેલું જ છે સાહેબ.
તમને બી ખબર જ છે ને, મહેન્દ્રભાઈએ રોડ રોક્યો તો આપણે કાયદેસર
ટાઈમ તો.